સુરતની જીવાદોરી સમાન તાપી નદીનું આજે જન્મદિવસ છે, જેના સ્મરણ માત્રથી જ પાપોનો નાશ થાય છે તેવી આ વિશ્વની એકમાત્ર નદી છે. આજે સુરતમાં તાપી મૈયાની પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ તાપી નદીને ચુંદડી ઓઢાડી પૂજા કરાઈ. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ દ્વારા નદીને 1100 મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની આજે સમગ્ર સુરતમાં ઉજવણી કરવામાં આવી હતી. તાપીનું મહત્વ એનાથી આંકી શકાય કે તેના સ્મરણ માત્રથી તમામ પાપોનો નાશ થાય છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીમાં દર્શન કરવાથી અને સરસ્વતી નદીનું આચમન કરવાથી પવિત્ર થવાય છે. સુરત શહેરમાં લોકો માટે જીવાદોરી સમાન તાપી માતાનો મહત્વ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરત એ સૂર્યપુત્રી તાપી નદીના કિનારે એક વસેલું શહેર છે અને આના કારણે જ સુરતને સૂર્યપુર કહેવાય છે. સુરતની જીવાદોરી સમાન તાપી નદીનો આજે જન્મ દિવસ છે. તાપી નદીનો જન્મ આષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી છે કે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. આજે સુરતમાં તાપી મૈયાની પૂજા કરવામાં આવી હતી. દર વર્ષની જેમ તાપી નદીને ચુંદડી ઓઢાડી પૂજા પણ કરવામાં આવી હતી. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ દ્વારા નદીને 1100 મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આમ નામને મા તાપીના પ્રાગટ્ય દિનની ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી હતી.